સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ દારૂનો મસમોટો જથ્થો પકડાયો છે. તે સુરત પોલીસને કાપોદ્રા, સરથાણા, વરાછા, પુણા અને સારોલી પોલીસે ઝડપી પાડેલા લાખો રૂપિયાના દારૂના જથ્થા પર કોર્ટના આદેશ બાદ પોલીસે રોલર ફેરવી દારૂનો નાશ કર્યો હતો. સુરત પોલીસના નાયબ પોલીસ કમિશનર ઝોન 1 વિસ્તારના કાપોદ્રા, સરથાણા, વરાછા, પુણા, સારોલી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023થી વર્ષ 2024 દરમિયાન પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો 89,19,000થી વધુના દારૂના જથ્થાનો મુદ્દામાલ નાશ કરવા અંગેના સંબંધિત પોલીસ મથક દ્વારા સુરતના નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ હુકમ મેળવી તે હુકમને આધારે આજરોજ 20મી નવેમ્બર 2024ને બુધવારે નાયબ કલેક્ટર વિજય ભંડારી, સિટી પ્રાંત દક્ષિણ ગુજરાત તથા આબકારી અધિક્ષક જયેશ તન્ના અને નશાબંધી ખાતું સુરતના મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સહિત પોલીસ મથકોના પોલીસ ઇન્સ્પેક્ટરો તથા પંચોની રૂબરૂમાં ડિંડોલીના પ્રમુખ પાર્ક ખાતે દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ ઝોન 1 વિસ્તારમાં સમાવિષ્ટ વરાછા, પુણા, સારોલી, કાપોદ્રા તથા સરથાણા પોસ્ટેમાં સને 2023 અને 24ના વર્ષમાં પ્રોહિબિશનનો ભારતીય વિદેશી બનાવટનો જે દારૂ પકડવામાં આવેલ તે મુદ્દામાલ નાશ કરવા અંગે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી મુદ્દામાલ નાશ કરવાની એસઓપી મુજબ આજરોજ તારીખ 20/11/2024ના કલાક 8:00થી લઈ કલાક 14:00 સુધી આ કાર્યવાહી ડીસીપી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ, એસડીએમ શ્રી વિજય ભંડેરી સાહેબ, નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા ઝોન 1 વિસ્તારમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ તથા એસીપી એ ડિવિઝન નાઓની હાજરીમાં આજરોજ એસઓપી મુજબ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. આ મુદ્દામાલ અલગ અલગ ગુનાઓનો ભારતીય વિદેશી બનાવટની કુલ બોટલો નંગ 86,159, આશરે કિંમત રૂપિયા 89,56,000નો મુદ્દામાલ નાશ કરવામાં આવેલ છે.
સુરત પોલીસે દારૂ અને બિયરની 89,19,000થી વધુની કિંમતની 86,159 બોટલ પર રોલર ફેરવી દઈ નાશ કર્યો છે. Bureau report, G 24 News.